મનસુખ રાઠોડ અને કરણ સાથળીયા વચ્ચે જોરદાર ટક્કર. કરણ સાથળીયાની મનસુખ રાઠોડે બોલતી બંધ કરી દીધી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાલો.
મનસુખભાઈ,
હા,
ઓલો એક દેવી પૂજક છે કે મનસુખભાઈ ના ગોબા ઉપર લીધા ને કરણ સાથળિયા કે મેં કીધું તો ભાઈ એની ઉપર તું કઈ નહીં જે કરતો હોય કે તમે માફી માંગો વિડિયો બનાવી નકર કે કરણ લઈ લો મનસુખભાઈ લાઈનમાં એમ કે છે.
કોણ છે?
હા, કરણ સાથળિયા, ચાલુ રાખજો.
હા,
તમારો
રેકોર્ડિંગ કરી.
ફોન કાપી ફોન કર.
હા ભાઈ, લો લો લો, હાલો ચાલુ રાખો.
હલો.
હા બોલો.
હા બોલો.
રેકોર્ડિંગ કર્યામાં. હાલો.
હા બોલો.
એ બોલો.
હા, તમે ક્યાં ભાઈ કઈ બોલ્યા છો? તમારા કઈ તમને જ કહેવાય નહીં.
છે એટલે શું છે?
અરે આ ભાઈ જાહેર સોશિયલ મીડિયામાં ઓલા ભાઈને નાગદાનને ગાળું દીધી અને એ પાછી કે મેલડીમાં આમ બરાબર, મેલડીમાં ને મેલડીમાં અમારી માં છે, અમારી આસ્થા દુભાણી છે, લાગણી દુભાણી છે, અને આ ભાઈને એક દીકરો છે એટલે આપણે એને એટ્રોસિટી કે જે કાંઈ કરવું છે એફઆઈઆર એ નહીં કરવી. એ ભાઈ સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને મૂકી દે. આપણે એટલી જ આપણી આ ભાઈની પાસે પ્રાર્થના છે, બરાબર. એ ભાઈ કે હું મનસુખભાઈને ફોન લગાડો, હજી કોઈ બીજા ભાઈ હોય તો એમને લગાડે. મનસુખભાઈ એમાં વચ્ચે, મનસુખભાઈ આમાં અત્યારે બોલ્યા નથી. મને જે મનસુખભાઈ બોલ્યા નહીં, હું મનસુખભાઈ લડી લેવું, બરોબર. આ તમારી તેવડ નથી, તમારી લીંડી નીકળી જાય છે તો મનસુખભાઈને તમે લાઈન ઉપર લ્યો છો.
એમ મારી કરણભાઈ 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 સાંભળો કરણભાઈ, કરણભાઈ કરણભાઈ સાંભળો.
એ કરણભાઈ, હે આ એમને આ દેવી શક્તિ વિરુદ્ધ બોલ્યા ભાઈ. હા બોલો.
હવે ઈ કાંઈ જે દેવગતિની વાત છે એ તો માતાજી એની યારે સમજી લે, તમે હું કામ એવું કરો એમ કહું.
પણ માતાજી કઈ એમ થોડી હોય, માતાજી બધી જગ્યાએ થોડા સમજી લે યાર.
યાર દેવ શક્તિ છે, સાંભળો, દેવ શક્તિ છે એ હકુબાને મારી નાખશે.
મારી વાત સાંભળો, એ માતાજીને તમે જો ભાઈ, તમારી તમે બોલ્યા છો આમાં એમ નહીં.
આમાં બોલવાની વાત નથી, આ તો તમે માતાજી એની ભલે ટાળ, તો તમે એનો મતલબ એવો થઈ ગયો કે આને તમારે મર્ડર કરવું છે.
મારી વાત સાંભળો, તમને અમે ફોન કર્યો હે
મર્ડર કરવાની વાત નથી ભાઈ.
એમને હકુબાનું તમારે મર્ડર કરવું છે
એ તમારી એક્ટિંગ ચાલુ કરી ભાઈ તમે ફિટ કરવા માટે શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમે આ ફિટ કરવા માટેના શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમારા ફિટ કરવાના શબ્દો તમે યુઝ કરો છો.
તો આમાં તો એક્ટિંગ જ આવે ને, આ બધી એક્ટિંગ. એમને તમે હકુબાને પગે લગડાવવા માંગો છો એટલે તમારે તમારો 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 કહેવાનો મિનિંગ છે કે હું દરબારના દીકરાને પગે લગડાવું.
મેં મર્ડરની વાત કરી, એક પણ એક મિનિટ, તમે મર્ડરની વાત કરી, તમે એક મિનિટ, એક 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 વિડીયોની અંદર તમે મર્ડરની વાત કરી હોય ને તો કયો, એટલે તમે આ શબ્દો પકડી અને શબ્દો પકડવા માટે તમે યુઝ કરો છો શબ્દોનો.
તો આખી વાત સમજ. હવે આટાણે તમે ઓને કહો તું માફી માંગી લે, તું માફી માંગી લે. અરે ભાઈ હું એમ કઉ છું કે તમે અટાણે એને એને ટોર્ચર કરો. હવે સાંભળી લ્યો, હવે ઈ રોવા હકુભા સાંભળો.
એમ નહીં, તમે શબ્દોનો તમે તમે એમ નહીં, તમે બોલ્યા છો.
હા, અરે બોલવાની બોલવાની વાત જવા દ્યો, તો બોલ્યા નો હોય એનો મતલબ એ ભાઈ બોલ્યા નો હોય એનો મતલબ એવો છે કે તમારે
આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે? આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે? આ ભાઈ એમ નહીં, આ ભાઈ તમને હું કામ લાઈન ઉપર લે છે? આ ભાઈને તમે કીધું હવે મેલડી વિશે તમે ગાળું બોલો એમ.
હવે ઈ હવે મારે સાંભળો, એક કોઈ પણ માણસને તમે ટોર્ચર કરો ને ઈ માણસને હેરાન કરો તો કોઈ પણ માણસ તો શું કામ માફી એટલે માફી એટલે અમને તમે માફી તમને તમે એવા ક્યાં રાવણ પેદા થયા છો તમે કોકની માફી મંગાવો?
ટોર્ચરની વાત નથી, એક વિડીયો બનાવીને ખાઈ ને કે ભાઈ મારે ભૂલ થઈ ગઈ, શબ્દોથી મારે બોલાઈ ગયું, તો એક વિડીયો ન મૂકી દેવાય? કોણ રાવણ? હે ભાઈ, એ અમારા મેલડીમાં છે ને, અમે એની માં માનીએ છીએ ને, અમારી દેવી શક્તિ છે.
તમે એમને તમે કેના કોઈ એમને તમે ક્યાં તમે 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 ક્યાં રાજાના કુંવર પેદા થયા છો? તમે કોકની માફી મંગાવો? એ માફી બાફી નો માંગે, તમારે કેસ કરવો કરજો.
પણ માફી એટલે અમારી માતાજી છે. એમ ના, માફી એટલે અમારી માતાજી છે. અમે એને મા માની.
એ માતાજી હોય માતાજીને બોલો, એ માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને મારી નાખવા દ્યો.
તમે લોકો ન માનતા હોય, ન પૂછતા હોય તો એ તમારી ઘરની મેટર છે, એ તમારી પર્સનલ મેટર છે.
માતાજીને ઢીંગલા લઈને નીકળવાનું હોય. હા, એ માતાજીને કયો.
તમે ન માનો ને તો વાંધો નહીં, તમે નથી માનતા એ વાત અલગ છે, પણ અમે માનીએ છીએ તો અમારી આસ્થાની લાગણી દુભાઈ એવા શબ્દો યુઝ ન કરવા જોઈએ.
હા, માતા મેલડી માને મોકલો, મેલડી માને. એ ભાઈ માતાજીને મોકલો. એ આ તમારી આસ્થા હોય તો આસ્થાને મોકલી દો, આસ્થાને મોકલી દો, મેલડી માને મોકલો.
પણ મામા, આમાં મનસુખભાઈની વાત જ ક્યાં છે?
હે
બાકી મેલડી માના નામે કોકના માફા મંગાવો છો?
તો મનસુખભાઈની લાઈનમાં લે.
એમને એટલે આ આ ભાઈ તમને ફોન કરે છે, મારે તમારી પાસે જાણવું છે, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
હવે પણ ફોન કરે છે. હવે હવે માતાજીના નામે માફો માંગવો પડે, માફા માંગે બીજા,
પણ આમાં મનસુખભાઈની વાત જ નથી
એમને આ ભાઈ, આ
એમને માફા માંગે
આવતી, તો
હકુભાઈ તમને શું લેવા ફોન
બીજા. વાત પૂરી કરો.
મનસુખભાઈ ફોન કરે છે.
કરે છે?
દેવીઓના નામે માફા માંગો, ફલાણી નામે માફા માંગો.
તમને હું કામ ફોન કરે છે? તમને શું લેવા ફોન કરે છે?
હવે ઈ માતાજીને મોકલો, મોકલો ને,
અમે તમને ફોન કર્યો મનસુખભાઈ કે તમને અમે ફોન
તમને હું કામ ફોન કરે છે? આ હકુભાઈ
એ માતાજીને
કર્યો, અમે
તમને શું લેવા ફોન કરે છે?
મોકલો ને.
તમારે ક્યાં વચમાં આવવાની જરૂર છે?
એમને તમે અટાણે ક્યાં આવે?
તમારું નામ લીધું ભાઈ, તમે કઈ બોલ્યા?
મારી દેવી કોળી જગ્યો ગોતે, મારી દેવીનું અપમાન થયું.
તમારા માટે મેં કઈ કીધું?
તમે દેવીના નામે કોકને સરિયું બતાવો, દેવીના નામે બંદૂકો બતાવો. એવી દેવી કઈ નવડી છે ભાઈ?
એક મિનિટ, એક મિનિટ.
તમે
બંદૂક બંદૂકો સરિયું તમે
પણ મનસુખભાઈ, તમે આમાં તમારે
એમને માફીના વિડીયો મૂકો.
અત્યારે બોલો છો તમારા શબ્દમાં.
હવે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
જો મારી વાત સાંભળો, આ શબ્દો બધા તમે બોલો છો બરાબર?
માફીઓ માંગી દો. હવે એ તો મેલડીને જરૂર છે, મેલડી આવી છે.
આ બધું તમે શબ્દો શું લેવા બોલો છો ભાઈ, એ અમને ખબર છે.
એ ભાઈ એ એ બોલતા એ બોલતા હોય તો એની માં ફરિયાદ કરી દેવાય.
તમે આ ભાઈને હું કામ બોલો? આ તમે આ ભાઈ તમને હું કામ ફોન કરે છે?
હાલે ભાઈ, એની માં ફરિયાદ કરી દેવાય. બાકી માફી માફી નો માંગે ના, કોઈને પ્રેમથી નો કહેવાનું હોય.
આ ભાઈ તમને આ તો પ્રેમથી એને કહી દો, એક વિડીયો ખાલી પ્રેમથી બનાવીને મૂકી દે, બરાબર?
એ ભાઈ પ્રેમથી જ હોય. અટાણે તમે એને ફોન કરી કરીને માફા મંગાવો છો એટલે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
રાજાના કુંવર નથી, બધાની આસ્થા દુભાઈ છે, બરાબર?
હવે માફા માફા ને માફાના દીકરા થાવમાં ખોટા ખોટા.
બધાની આસ્થા. જો મારી વાત સાંભળો એક મિનિટ, બધાની આસ્થા દુભાઈ છે.
એ ભાઈ આસ્થા દુબાડી તો તમે એ એ તમે તો રોજ ઉઠીને નવા લાકડા લેવો.
હમણાં મારી વાત સાંભળો, હમણાં નાગદાનભાઈ, મારી વાત સાંભળો, નાગદાનભાઈ ડોક્ટર બાબા આંબેડકર વિશે જે કઈ બોલ્યા, બરાબર?
એ એ તમે તો તમે તો રોજ ઉઠીને નવા લાકડા લેવો.
એમાં બધા સમાજની, એમાં એમાં મારી વાત સાંભળો, આખા ભારત એમાં એ જે છે ને, અમે સંવિધાનને માની છે અમે, બરાબર?
એ તમે તો રોજ ઉઠીને નવા ટટીકા ઉભા કરો. તમારા બાપા માંગ્યા કરે.
અમે કઈ અમે કોઈ તમને વચમાં ફોન કર્યો?
કાલે મારી દેવી ની અપડાય, કાલે મારી મેલડી ની અપડાની, કાલે મારી ખોડિયાર ની અપડાની, કાલે મારી ઢીંગલી ની અપડાની. એટલે માફા માંગ્યા કરવાના તમારા.
એ ભાઈ મનસુખભાઈ, તમારે ક્યાં
પણ એમ નહીં, પણ ઈ તમારે હું કામ બોલવું પડે?
એમ નહીં, આવા દેવીઓના નામે હું કામ ડીંડક ઉભા કરો?
તમે એમ નહીં, તમે માતાજી તમારે કઈ, તમને માતાજી કઈ કહેવા આવે છે?
એટલે પણ માતાજી કેવા આવે?
તમે માતાજીને ટાર્ગેટ કરો છો હું લેવા?
માતાજી કેવા? સાંભળો, માતાજી કેવા આવતા તો માતાજી અરે સમજી લેવો.
આ ધર્મને તમે ટાર્ગેટ કરો છો? આ દેવી શક્તિ, આ ભારતની અંદર આ મંદિરો જ્યાં જ્યાં બંધાણા છે, આ એમ નહીં, આ ભારતની અંદર બધા મંદિરો છે, જે દેવીઓ દેવતાઓ છે, એને તમે શું લેવા ટાર્ગેટ કરો છો?
એ માતાજી આવે, માતાજીને ખબર છે, માતાજીને ખબર છે કે અહીંયા અમારું હાલે એવું નથી. એ ભાઈ એ એ તો એ એ દેવીઓ તમે હોપ્યું છે ભાઈ. એ અઢળ ધીરુભાઈ અંબાણી ન્યા માતાજી નથી, તમારે ઘરે જ માતાજી છે. અને વળી તમારી માતાજી હારી તમને અંબાણી કરતા મોટા બનાવ્યા.
એ ધીરુભાઈ અંબાણીની ત્યાં માતાજી હોય કે ન હોય, ગુજરાતમાં બધી જગ્યાએ માતાજી છે.
એ ભાઈ હા છે, એટલે તો તમે એટલે તમે અંબાણી કરતા ઊંચા છો.
તમે આ ભાઈનું હું કામ, આ ભાઈને તમને આ ભાઈ ફોન કરાવવાનું પાછળનું કારણ શું છે?
એ ભાઈ એટલે તમે રિલાયન્સ ફેક્ટરીના માલિક છો, તમારી દેવી તમે મહાન બનાવ્યા.
એમ નહીં, તમે મારી વાત સાંભળો, આ ભાઈને નથી બોલી શકતા.
એમ નહીં ભાઈ, બોલે કે ન બોલે, તમે દેવના પ્રતાપે તમે જો સાંભળો, તમે દેવના હિસાબે અટાણા અટાણા
આ ભાઈ તમારી કાંઈ એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે? પાછળનું કારણ શું છે? દેવ એમ નહીં, દેવ દેવ, હા દેવ દેવને અમે માનીએ છીએ, બરાબર?
એ ઈ માનતા હોય તો ઘરે માનો.
એને કઈ બે શબ્દ બોલવાનું ન હોય, બરાબર?
એ એ ઈ ઘરે માનો, કોકના માફા નો મંગાવાય ભાઈ.
એનામાં તાકાત હોય ને તો એ નાગદાનને જઈને અડી જાય, નાગદાનને વાહ ફાડી નાખે, વાહ ફાડી નાખે, એનાથી અમારે કોઈ નહીં.
એ દેવીના નામે કોઈને માફા નો મંગાવાય. એ ઈ કાંઈ મતલબ ન હોય.
દેવી શક્તિના ગાળ ન બોલે જાહેરમાં.
દેવીઓના નામે માફી માફીનો વિડિયો મૂકે તઈ તમે તો કાલે કંઈક તું મરી જાય એટલે મરી જાય આવડો.
એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો, તમે હું કામ આની પાછળ એવું છો?
હા, માફી માંગો મારી નાખો.
તમને શું લેવા ફોન કરે છે?
અરે મને ફોન કરે તો હું તો હું હું માણા નથી, મને ફોન ન કરી શકો?
તમને એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
અરે મને હવે તમે ઈ તો મને તમે બોલો, એ કોઈને ફોન કરવો કાયદામાં જોગવાઈ છે,
તમને પણ એમ નહીં, તમને ફોન કરવા પાછળનું કારણ શું છે?
પણ તમને
હે?
એ કાયદામાં જોગવાઈ છે કોઈ પણ માણસ
ફોન કરવાનો આવતો જ નથી એમાં.
હા, તો કાયદામાં જોગવાઈ હોય તો હું તમને વાત કરું છું.
હારે વાત કરવાની.
જો મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ હું કહું છું કે આ ભાઈની પાસે હું અમે કાંઈ નથી બોલતા, હાલો અમે નથી બોલતા.
એ ખોટા ખોટા કોઈને માફા બાપા નહીં માંગે ભાઈ, એ માફો નહીં માંગે.
એ ભાઈના કાયદાના જોગવાઈ મુજબ મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ કોઈની આસ્થાની ઠેસ પહોંચાડી એ ભાઈને કાયદાના મુજબ એ કહી દો કે ભાઈ તમારી યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો મૂકી દે.
ભાઈ આસ્થાની ઠેસ પહોંચી એટલે પોલીસ સ્ટેશન ના જવાય ને. એ આ આસ્થાની ચેનલ નો હોય આસ્થા, આપડે તો કોક ની
તમારા કાયદાના જો હવે અમે નથી બોલતા, તમે મનસુખભાઈ ભાઈને કહી દો કે કાયદાના જોગ મુજબ કોઈની આસ્થા ઠેસ લાગણી દુભાણી હોય તો ભાઈ એ વિડીયો મૂકી દો એમ કહી દો એ ભાઈને.
એ કોઈને કઈ કહેવાનું થતું નથી. માફાનો વિડિયો આજે નહીં આવે, એ માફાનો વિડિયો નહીં આવે. મનસુખ ગોવિંદ સાહેબ માફો નો બાપો નો માંગે, માફો માંગે બીજા
ઈ એમને ઈ ભાઈને તમારી તમે જો તમે જોગવાઈની વાત કરતા હોય તો તમારી ફરજ બને છે કે એને કહી દો કે પ્રેમથી ભાઈ એક વિડીયો કોઈની આસ્થા આસ્થા દુભાઈ, લાગણી દુભાઈ આવા શબ્દો તમે યુઝ કર્યા છે, પ્રેમથી એની યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દે વિડીયો.
ના નો હાલે કઈ ઈ કઈ. એટલે તમે હવે આવે હા બાબા, માણસનો સ્વતંત્ર અધિકાર છે.
પ્રેમથી વિડીયો મૂકી
ના કોઈ નો મેકે, નો મેકે.
તમે તમે ઓલા મેલડી નો ખોડિયાર માનું બોલ્યા નાઈટ રહેવાનું ઈ કે ઈ કેનો કેમ માફી નો મંગાવી?
દેવો પડશે એને.
એ આ ભાઈ માફી મંગાવી છે મનસુખભાઈએ. અરે મનસુખભાઈ તમે માફી ન મંગાવી હોય ભાઈ ભાઈ
બા મેં નથી મંગાવી ભાઈ કોઈને. અમે કોઈને માફી નો મંગાવી, અમે તો તમારી કરતા નબળા છીએ, તમે તો અંબાણીના ભાઈ છો.
એમ ના, એ ભાઈને તમે નો કહી દીધું કે ભાઈ માફી માંગી લેજે તારો વિડીયો અને સારો મનો ઘરે જઈને હુઈ જજે, કીધું તું?
એ નો માંગે નો. એ મનસુખ ગોવિંદ જીવત ત્યાં લગન માફી માંગે ઈ બીજા.
માફી ન માંગી એમ ના, એ ખોડિયાર માનું અપમાન કર્યું હતું ત્યારે એ ભાઈ તમારી તમને તમે ફોન કર્યો ને એને?
એ એ મનસુખ ગોવિંદ જીવત ત્યાં લગન માફી માંગે ઈ બીજા.
દેવી પૂજક નો ફોન આવે છે, દેવી પૂજક નો ખાલી ફોન આવે છે.
તમારી વાત ને ભાઈ મનસુખભાઈ, મનસુખ ગોવિંદભાઈ તમને માફી તો નથી મંગાવવાની, માફી અમારી આસ્થાની લાગણીની ઠેસ પહોંચી છે.
એ માફી માંગે ઈ બીજા ભાઈ. એ બાપા બાપા નો માંગે એટલે હવે માફા માંગે યાર.
એ હકુભાઈને તો માફી માંગવી જ પડશે. હકુભાઈને
એલા એ એ ભાઈ એ તમે
હકુભા મારી વાત સાંભળો,
માફી માંગવી જ પડશે.
ત્રણ કાવડિયાના માફી મંગાવો, તમે જરીક મોટા તો પડો.
હકુભા તમારે મનસુખભાઈની મારી વાત સાંભળો. મનસુખભાઈ તમે જો મારી વાત સાંભળો, કાયદા અને જો જોગવાઈની ઓલું કરતા હોય
એમાં તમારા મનસુખભાઈને ફોન કરાતો જ નથી.
એ ભાઈ સાંભળો, એ
તો કોઈની માથે જો તમારો ભાવ હોય
અરે માફી
એ
તો આ માણસે કાયદેસર કાયદેસર અમારા આસ્થાની ઠેસ પહોંચાડી છે, બરોબર?
પેલું તારા ઓડિયોમાં કહી દીધું ને,
એ ભાઈ
એ તમે ત્રણ
તારા
તમારો
કાવડિયાના માફી મંગાવો એલા.
હાલો, તમારા ઓડિયોમાં કહી દીધું કે મેલડીમાં માફ કરે વારે ઘડીએ માફી માંગવાને મારે સોશિયલ મીડિયામાં.
એ માફી એટલે પ્રેમથી માફી મંગાવી છે. એને દેવ દેવ મારી વાત સાંભળો, મેલડીનું અપમાન કર્યું છે, બરોબર? આખા ગુજરાતની મેલડીનું અપમાન કર્યું છે. આ ગુજરાતમાં બધી જગ્યાએ મેલડીમાંના મંદિરો છે. અમે એને દીવા અગરબત્તી કરવી છે, અમે એને માં કહી છે, તો માં વિશે બે શબ્દ બોલ્યા બોલાય નહીં.
આ દીવા નથી, તમે એના નામે સોરિયું કરો છો. દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું કરો ભાઈ. તમે દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું ખાતર પાડો છો.
હે?
બંધ થઈ જાઓ, દીવા કરતા નથી, સોરિયું કરો.
ઈ ઈ ખાતર ને સોર્યું
એ તમારે
હા ઈ સોરિયું કરો, મેલડી માના નામે સોરિયું કરો ભાઈ.
કોણ કરે છે ઈ અમને ખબર છે, બરાબર? આ ભાઈને માફ, આ ભાઈને કયો એની જોગવાઈના મુજબ અગર તમે સત્ય હોય તો આ ભાઈને કયો માફી માંગી લે.
હજી હજી ક્રાઇમ રેકોર્ડ તપાસી લ્યો, ક્રાઇમ રેકોર્ડ કે માતાજી નામે કેટલે તમારા વારે સોરિયું કરી છે. ક્રાઇમ રેકોર્ડ માંગો તમે ગુજરાત સરકાર પાસેથી કે દેવી પૂજક મેલડીના મંદિરમાં કેટલી જગ્યાએ ચોરી કરી છે એનું રેકોર્ડ માંગો, પછી દેવીઓને જગા લઈને નીકળજો.
પણ અમારી આસ્થાની ઠેસ પહોંચી એવી લાગણી છે, અમારી અમારી આસ્થાને ઠેસ પહોંચી છે.
એ આસ્થા ચોરીયું કરવાની આસ્થા ન હોય, એ એ ચોરીયું કરવા વાળાની આસ્થા ન હોય.
ગેરશબ્દો ઉપયોગ કર્યો છે, મેલડીના ખરાબ ખરાબ દ્રષ્ટિએ બોલ્યા છે.
તમે કોકના ઘરે ચોરીયું કરવા જાઓ આસ્થા રાખીને જાઓ.
એ ભાઈ પોતે મેલડી
એમને તમે કોકના ઘરે ચોરીયું કરવા જાઓ આસ્થા રાખીને જાઓ. તમે કોકના ઘરમાં ખાતર પાડો, મેલડી નામે પાડો, તો તમે ચોરીયું કરવાનો અધિકાર દીધો માતાજીએ.
ભગત છે. ને અત્યારે બીજા શબ્દોનો યુઝ ન કરો, તમને પેલા કહી દઉં છું.
હા એ એવા ડફનટ ન હોય. હવે ત્રણ કાવડિયાના માફી માંગો,
અત્યારે આસ્થાની ઠેસ પહોંચવાની
એ આ રેકોર્ડિંગ બનાવવા
એવી
બીજા
માટે તમને બોલે
કાંઈ તમારી આસ્થા ન
શબ્દોનો યુઝ ન
છે
હોય ભાઈ.
કરો, બરાબર?
મનસુખભાઈને તમારા
બીજા શબ્દોનો
એ તમે કોકના
ઉપર રેકોર્ડિંગ
યુઝ ન કરો, બરાબર?
ઘરે ચોરીયું કરો ને આસ્થા રાખો એ કાંઈ ન હોય. આપણે કોકના ઘરે
મનસુખભાઈને તમારે રેકોર્ડિંગ મોકલતા
ઈ જે હોય ઈ બરાબર, ચોરીઓ કરતા હોય ને ચોરીઓ કરતા હોય ને પકડો.
એ કોકની બેન દીકરી માથે, એમને કોકની બેન દીકરી માથે બળાત્કાર કરો ને પાછા આસ્થા રાખો.
આ મારી મારી વાત સાંભળો, આ ભાઈને માફી માંગવાની છે.
બરાબર મનસુખભાઈ, તમે હું કામ આમાં વચ્ચે પડો છો?
એ નથી માંગવાની, એ નથી માંગવાની,
માફી માંગવી જ પડશે.
તમારે હું છે આમાં વચ્ચે લેવાનો?
નથી એ નથી માંગવાની.
તમારા આ મનસુખભાઈ
હકુભા માંગતાની માફી આવે ની માફી ન માંગવાની.
હા, મનસુખભાઈ, તમે હું કામ વચ્ચે પડો છો ભાઈ આની અંદર? એમ નહીં, તમે હું કામ વચ્ચે પડો છો? તમારો માણસ છે
એ ભાઈ માફિયું બાફિયું માંગે બીજા. હવે તમે સોરિયું કરવા વાળા માફિયું હું
એમ નહીં, એમ નહીં, તમારો
ઈ તમારે
માંગો?
માણસ છે આ ભાઈ.
ક્યાં જવું છે ને માફી મંગાવશું હતા નાસલ દેવી પૂજક કરવી હો.
એ કોઈ નો માંગે ઈ આ જન્મમાં મરી જાવ, ઓલા જન્મમાં પેદા થઈ ગયો. એ ઓલા જન્મમાં પેદા થયો, હજી કલા માના પેટમાં કરી જાવ પાછા.
અરે મંગાવશું અસલ દેવી પૂજક કોને કહેવાય એ જોઈ લીજે.
એ માના પેટમાં કરી જાવ, આ જન્મમાં નો માંગે.
કોન્ફરન્સમાં લ્યો છો?
એક મનસુખ નો માફીનો વિડિયો તો બતાવો રાવણના દીકરાઓ, તમે પાણીયારા છો તો.
એ ભાઈ, તમારું નામ લીધું અત્યારે, તમારું નામ લીધું, તમે આની વચ્ચે આવવા મળ્યા છો.
ના, આ માફાની વાતો છે, અમારું નામ ન લીધું હોય તો નો આવે કોઈ.
ધમકાવો છો, ફોન ઉપર ફોન કરો છો, ભલા મળજો.
એ આ તો માફા મંગાવી ન હવે માફા એ એકવાર માના પેટમાં કરી જાય પાછા બહાર નીકળો, આ જન્મમાં નહીં મેળ ખાય ભાઈ.
આપણને એના પ્રેમથી તમારા જોગવાઈ મુજબ એને કહી દો ભાઈ કે ભાઈ તારી યુટ્યુબમાં કહી દે કે ભાઈ મારે મેલડીમાં વિશે ખરાબ બોલ્યો હોય તો ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એટલું એટલું કેવું દો.
એ ના, કોઈ ભૂલ ભૂલ ન થઈ ગઈ હોય, એવી ભૂલો તો રોજ થાય ભાઈ. તે આપણે રોડમાં રખડતા રોજ માફીના પુત્ર ન મૂકવાના હોય.
હા
એ આપણું કામ કરો. દેવી શક્તિ નામે સોર્યું કરવી, દેવી શક્તિના નામે સિનારવા કરવા અને પાછા માફા મંગાવવા.
હા હા, દેવ એના દેવને ગાળ દીધી છે. એમ નહીં, દેવને દેવને ગાળ જે સિનારવા કરતા હોય ને એના એની વાત અલગ છે.
હા, ઈ બધા તમારા સિનારવા જ છે એલા ભાઈ, બીજી વાતો કરો મને.
આ ભાઈ દેવને ગાળ બોલે છે.
ત્યાં આમાં હારા નથી કર્યા તમે અહીંયા.
તો પણ મારી વાત સાંભળો. એ હાલો,
એ તમે એકેય હારા કામ કર્યા નથી, બધા સિનારવા જ
હા બોલો, હા બોલો, હા બોલો, હાલો
મેલડી મને કયો
કરો છો, બંધ થઈ જાઓ.
બોલો.
મેલડી મને કયો, મેં મેલડી માનજો ખરાબ લાગ્યો હોત મને મારી નાખે.
હા બસ ઈ કરો, મેલડી માને મોકલો.
હે
મેલડી માન ખરાબ લાગ્યો હોત મને મારી નાખે. તો તમે કોણ છો માફી દેવા વાળા?
હા બસ ઈ મોકલો ને, મેલડી માને મોકલો ને. તમે એવું કેમ પાડી આવ્યા છો? હા, ઈ મેલડી મારે સમજી લે હું, એ અમે બોકડો ને બધા ત્રણે એક થઈ જાઉં, તમે ઉપાધિ કરો માં.
ચાલો.
હાલો.
કાપી નાખો, કાપી નાખો, લોકલ માણસો હારે વાત ન કરવાની. હકુભા આવા નવા લાકડા લેવો યાર.